સવારના વાગ્યા છે 10:30. આજે તારીખ છે 14/1/2025, ઉત્તરાયણનો દિવસ છે. આજે આપણે નીકળી ગયા છે બાઇક દ્વારા ગીરનાર જવા માટે. જો આ ડેમ આવી ગયો ભાણવડનો, વર્તુ 2, બહુ વિશાળ ડેમ છે. ભાણવડ આપણે પૂગી આવ્યા છે. 22 કિલોમીટરનો રસ્તો કપાઈ ગયો. આપણે બાઇક લઈને જાય છે, જેથી થાક તો બહુ જ લાગે. પેલી બ્રેક આપણે ભાણવડ વટીને બાલવા ગામ આવે ત્યાં લીધી, કારણ કે કેશુભાઈને લેવાના હતા માવા. 15-20 મિનિટની બ્રેક લઈને આપણે નીકળી ગયા છે. હવે રસ્તામાં આવી ગયું સિદ્ધસર. આ બહુ જોયા જેવી જગ્યા છે, પણ અમારી પાસે ટાઈમ ન હતો તે માટે અમે ન જોઈ. સિદ્ધસર એક એવી નદી છે જે ઉગમણી દિશાની અંદર હાલે છે. તમે જોવો આ નદી આ રહી. હવે વાગી ગયો છે બપોરનો 1. જુઓ તમે, આપણા આગલા ટાયરની અંદર થઈ ગયું પંચર કોલકી ગામે, જેથી પંચર સંધાવવા જવું પડશે આપણે. આપણે જ્યાં કોલકી ગામની ગોલાઈ આવે ત્યાં જ આપણે પંચર પડી ગયું છે આગલા ટાયરની અંદર. એક ઘાની અંદર હવા નીકળી ગઈ આખી. હવે ધીરે ધીરે કોલકી ગામ તરફ જઈએ. ઉત્તરાયણનો દિવસ હોવાને લીધે કોઈ પંચરવાળો પણ નહોતો. આ એક હતા, એ ભાઈએ 1 કલાક બેસાડીને સાંધી દીધી. હવે આપણી બાઇક ફરીથી ચાલુ થઈ ગઈ છે. અત્યારે વાગ્યા છે 2. હવે આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. માર્ગ બહુ જ ખરાબ છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આ બાજુના ઇલાકાની અંદર જો સૌથી વધારે વાવેતર હોય તો તુવેર અને કપાસનું હતું. હવે વિડીયોમાં આગળ મળીએ. અમે પહેલી વાર જ જુનાગઢ જતા હતા, જેથી અમને રસ્તાની ખબર ન હતી. એક ભાઈને પૂછ્યું જેને વિરુદ્ધ રસ્તો બતાડી દીધો, જેથી અમે 100 કિલોમીટર આગળ આવીને બ્રેક લઈ લીધી. હવે રસ્તાની અંદર ધીરે ધીરે આંબાના બગીચા પણ દેખાવા લાગ્યા હતા. જુઓ તમે, આંબાની અંદર મોર અથવા ફાલ એક નંબર છે. આગળ જુઓ, થોડું થોડું ગીરનાર પર્વત પણ આપણે દેખાય છે. વાગી ગયા છે સાંજના 4. આપણે જુનાગઢની અંદર પહોંચી ગયા છે. આ મારી જુનાગઢની પહેલી ટ્રીપ છે અને પહેલાં હું એકેય વાર જુનાગઢ નથી ગયો. આજે આપણે બહુ વધારે ટાઈમ નહીં વધે, જેથી આપણે ગીરનાર પર્વત નહીં ચડી શકીએ, જેથી સક્કરબાગની અંદર આંટો મારી લઈએ. ટિકિટ લઈને આપણે સક્કરબાગની અંદર પ્રવેશ મેળવી લીધો. જો તમે આ પક્ષી કેવું મોટું, બહુ જ વિશાળ હતું. આ પક્ષી પણ જુઓ તમે.
સક્કરબાગ પણ બહુ મસ્ત જગ્યા છે ફરવા માટે અને પ્રાણીઓ અને પક્ષીઓ જોવા માટે. આ પક્ષી ખૂબ જ વિશાળ હતું, તમે જુઓ માણસ જેટલું વિશાળ. આ જુઓ દીપડો, આ સિંહ. રાત આપણે મહેર સમાજની અંદર રોકાવાના છે.
રૂમ જડી ગયો મોટો, બે રૂમ થાય, એક રૂમ જડ્યો.
રૂમ બહુ સારો આપણે મળી ગયો છે. હવે વિડીયોમાં સવારે મળશું. આપણે સવારે 5 વાગે ઉઠી ગયા હતા અને 6 વાગે પગથિયાં ચડવાની શરૂઆત કરી દીધી છે. અત્યારે તો એવું અઘરું જેવું કંઈ લાગતું નથી, પણ આગળ અઘરું આવશે એવું બધા કહેતા હતા. ધીરે ધીરે આપણે શરૂઆત કરી દીધી. જો રસ્તામાં ફ્રીમાં આપણે આ પણ જોવા મળી ગયા. જુઓ 900 પગથિયા પછી જુનાગઢનું દ્રશ્ય કેવું દેખાય છે. અંજવાળું થઈ ગયું છે. થોડોક થાક પણ લાગી ગયો છે, કારણ કે છેલ્લી અડધી કલાકથી ખૂબ જ આકરા પગથિયાં આવ્યા હતા. હવે ગતિ પણ ધીમી થઈ ગઈ છે આપણી. જોવા રોપવે છે. અત્યારે સીધે સીધા રસ્તા જ્યાં જ પગથિયાં છે. જો કેશુભાઈ પૂગ્યા ત્યાંથી પાછા કઠિન પગથિયાની શરૂઆત થઈ ગઈ છે. જુઓ તમે પગથિયાં કેવા કઠિન છે. હવે ધીરે ધીરે બહુ જ કઠિન પગથિયાની શરૂઆત આવતી જશે. જુઓ આપણે ક્યાં જવાનું છે. એક નંબર દ્રશ્ય દેખાય છે અત્યારે. ગિરનાર પર્વતનો અને સૂર્યનો નજારો એક નંબર છે. હવે આપણે ખૂબ જ ઉપર આવી ગયા છે. આ જુનાગઢ રહ્યું, પેલું મોટું મંદિર આવી ગયું. હાલ ભીડ પણ વધવા લાગી છે ધીરે ધીરે. હાલમાં આપણે આ મંદિરથી પણ ઉપર આવી ગયા છે. આ પેલા મોટા મંદિરો હતા. હજુ તો અડધો રસ્તો પણ નથી થયો. જય શ્રી ગૌમુખી ગંગા ગિરનારી દર્શને આપણે પહોંચી ગયા છે. જોવાથી રોપવે કઈ રીતના હાલે દેખાય અને જુનાગઢ તો હાવ નાનું દેખાય છે અને આ મંદિરો પણ નીચે રહી ગયા છે.
અંબે માતાજીના મંદિરે આપણે પહોંચી ગયા છે. જો આ રહ્યું મંદિર, અને અંદર ફોટો અને વીડિયો ઉતારવાની મનાઈ છે, જેથી આપણે ઉતાર્યો નથી. જો આથી કેવો નજારો દેખાય છે. આ જગ્યા ઉપર ખૂબ જ ઠંડી હવા હાલી રહી છે ને જેથી ઠંડી પણ લાગે છે અથવા ટાઢ પણ લાગી રહી છે. જો કોઈને પર્વતના નજારા જોવાની મજા આવતી હોય તો તે ચોક્કસ ગીરનાર ઉપર આવજો. એક નંબર નજારા જોવા મળે છે આપણે. જોવા નજારા કેવા છે. આ સામું દેખાય છે તે ગુરુ દત્તાત્રેયનું મંદિર છે. ત્યાં અમે નથી જવાનું કારણ કે અમારી પાસે સમય નથી. પાછું બાઇક દ્વારા ઘરે જવા મોડું થઈ જશે, રાત પડી જશે તો ખૂબ જ ઠંડી લાગશે, તે માટે અમે ત્યાં નથી ગયા. છેલ્લે 2000 જેટલા પગથિયા અમે નથી ચડ્યા, બાકી બધા પગથિયા અમે ચડી ગયા હતા. જે લોકો ડુંગરોમાં ચડવાના શોખીન હોય, પ્રકૃતિ પ્રેમી હોય, તેમના માટે આ જગ્યા એક નંબર છે. આ જગ્યાની અંદર તહેવાર ઉપર ન જાઓ તો વધારે સારું, કારણ કે તહેવારની અંદર આ જગ્યાની અંદર ખૂબ જ વધારે ભીડ હોય. ભીડના કારણે પગથિયાં ચડવામાં બહુ વધારે પ્રોબ્લેમ આવતી હોય ધક્કામુક્કીની અંદર. જો વોઇસ ઓવરની અંદર કોઈ પણ ભૂલ રહી ગઈ હોય તો કહેજો, કારણ કે એડિટિંગની સમયે વોઇસ ઓવર કર્યો છે. જ્યારે વીડિયો ઉતાર્યો ત્યારે વોઇસ ઓવર નથી કરેલ. વિડીયોમાં આગળ ગિરનારના થોડાક ફોટા છે, જો તમને ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. જો તમે પણ ફ્રી હોય ને ક્યાંય જવાનો પ્લાન બનાવતા હોય તો એકવાર ચોક્કસ ગિરનાર જાજો, ખૂબ જ મજા આવે છે.